શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું ચૈત્ર માસની Amavsya ક્યારે છે, કારણ કે અમાવસ્યાની તિથિ 2 દિવસ પડે છે અને આ અમાવસ્યાનું મહાત્મ્ય પણ ઘણું છે, જેને pitru Amavsya પણ કહેવાય છે. આજે આપણે આ વિડીયોમાં ચૈત્ર માસની Amavsya, આ દિવસે કરવાના ઉપાય તથા આ દિવસની શુભ કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણી ધીમહિ તન્નો પિતૃઃ પ્રચોદયાત. બોલો પિતૃનારાયણ દેવની જય. મિત્રો, સનાતન ધર્મમાં અમાવસ્યાનું ઘણું મહાત્મય છે, જેમ પૂર્ણિમાનું મહાત્મય છે. મહિનામાં એક વખત આ અમાવસ્યાની તિથિ આવે છે, જેના સ્વામી પિતૃદેવતા છે, આપણા સૌના પિતૃઓ. આ તિથિ પર પિતૃ પૂજન કરવાનું વિધાન છે. આ તિથિ સાથે જ પિતૃને તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરાય છે. ધાર્મિક માન્યતા અનુસાર એવું પણ મનાય છે કે પિતૃની કૃપા પ્રાપ્ત કરવા માટેની આ શુભ તિથિ છે. પિતૃદેવતા જો પ્રસન્ન થાય તો સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એમાંય ખાસ કરીને આ ચૈત્ર માસની Amavsya તો ખાસ છે, જેમ ભાદરવા માસની Amavsya છે. આ દિવસે ઈષ્ટદેવની પૂજાની સાથે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે અને પિતૃનારાયણ દેવ માટે દાન પુણ્ય કરાય છે. સૌપ્રથમ અમાવસ્યાની તિથિ ક્યારે પાળવાની છે અને સ્નાન, દાન, જપનો મહિમા શું છે, પિતૃતર્પણ ક્યારે કરવું? આપણા હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસની Amavsya તારીખ 7 may 2024 સવારે લગભગ 11:40 આરંભ થાય છે, જે આ Amavsya પૂર્ણ થાય છે 8 may 2024 સવારે લગભગ 8:50. માટે આ Amavsya 2 દિવસ રહેશે. રાત્રિની તિથિ પ્રમાણે જોઈએ તો 7 મે અને સૂર્યોદયની તિથિ પ્રમાણે જોઈએ તો 8 મે 2024ના દિવસે અમાવસ્યાનું વ્રત કે પૂજન વિધિ કરવાની રહેશે. આ અમાવસ્યાના દિવસે જો રાત્રિની Amavsya તિથિ, એટલે કે આપણે શનિદેવની પૂજા આરાધના કરીએ છીએ, રાત્રિએ પણ પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, રાત્રિએ હનુમાનજીની પૂજા થાય છે અને અમાવસ્યાના દેવતા કે જે અમાવસ્યાની તિથિ પડે છે તે પણ તારીખ 7 મે 2024ના દિવસે રહેશે. આ દિવસે વ્રત ઉપવાસ પણ કરી શકાય છે અને જે આપણે સ્નાન, દાન, જપ કરીએ છીએ, તીર્થોમાં જઈને પિતૃતર્પણ કરીએ છીએ, તે 8 મે 2024ના દિવસે રહેશે. માટે 2 દિવસ અમાવસ્યાની તિથિ પડે છે. આ અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પિતરોનું સ્મરણ કરીને ત્યારબાદ બપોરનો સમય જે છે, લગભગ 11 વાગ્યાથી લઈને 2:30 જે સમય છે તે પિતૃ તર્પણ માટે ઉત્તમ મનાય છે. પિતરોને તર્પણ કરીને જલ અર્પિત કરાય છે. સફેદ પુષ્પ છે, કાળા તલ છે તે અર્પિત કરાય છે. કાગવાસ પણ નાખી શકાય છે, કારણ કે આ pitru Amavasya કહેવાય છે. પિંડદાન કરી શકાય છે, શ્રાદ્ધ કર્મ આદિ કરી શકાય છે. બ્રાહ્મણ દેવને બોલાવીને કરી શકાય છે અથવા આપણે જાતે પણ કરી શકીએ છીએ. પીપળાના વૃક્ષ નીચે ખીરનો ભોગ લગાવી શકાય છે. દીપદાન થાય છે સરસવના તેલ અથવા તલના તેલનું, અને પીપળાના વૃક્ષની પરિક્રમા થાય છે. 7 પરિક્રમા થાય છે, 11, 21, 51, 108. જેવી શ્રદ્ધા એવી ભક્તિ. આ અમાવસ્યાના દિવસે પિતરો ધરતી ઉપર આવે છે એવું કહેવાય છે, કારણ કે પિતરોને પણ એવી આશા હોય છે કે તેમના કુટુંબીજનો કે જે તેમનું લોહી છે તેઓ એમને ખાલી હાથ નહીં મોકલે, એટલે કે તેમના વંશના જે લોકો છે તે તેમને તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ અને તેમના અર્થે દાન અવશ્ય કરશે. એ આશાએ પિતૃદેવતા આ ધરતી લોક ઉપર આવે છે, જેને આપણે અમાવસ્યાની તિથિ કહીએ છીએ. જે લોકો પિતરોને તૃપ્ત નથી કરતા તેમને પિતૃદેવતા આશીર્વાદ આપતા નથી અથવા શ્રાપ આપે છે અથવા નારાજ થાય છે એમ કહી શકાય. ત્યારે પિતૃદોષ નિર્માણ થાય છે. રાહુ, કેતુ અને શનિ આ પિતૃદોષ નિર્માણ કરી શકે છે. આ જ કારણે અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને નિવૃત્ત થઈને પિતરોને તર્પણ અવશ્ય કરવું જોઈએ, દાન પુણ્ય કરવું જોઈએ, જેથી પિતરો તૃપ્ત થાય. અને પિતરો તૃપ્ત થાય છે તો ખુશ થઈને આશીર્વાદ એમના વંશને અવશ્ય આપે છે. પરિવારમાં તરક્કી થાય છે, આનંદ મંગલ રહે છે. માટે 7 may 2024 કે જે બપોરના સમયે લગભગ 11 વાગ્યા પછી આ અમાવસ્યાની તિથિ આરંભ થાય છે, માટે 12 વાગ્યા પછી પિતરોની પૂજા અર્ચના કરાય છે. શ્રાદ્ધ તર્પણ કરવું શ્રેષ્ઠ મનાશે આ 7 મે 2024ના દિવસે. ધાર્મિક માન્યતા અનુસાર અમાવસ્યાના દિવસે વ્રત રાખવાથી પિતરોને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દિવસે પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે, સાથે જ પિતરો પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પિતરોના પ્રાપ્ત થાય તો આપણા જે કામમાં વિઘ્ન બાધા આવે છે તે પણ દૂર થાય છે. પીપળાના વૃક્ષમાં આજના દિવસે જલ અર્પિત કરાય છે, જેથી દેવો અને પિતરો બંને પ્રસન્ન થાય છે, કારણ કે પીપળાનું વૃક્ષમાં ત્રિદેવ સહિત સર્વે દેવી દેવતાનો વાસ મનાય છે.
આ જ કારણે પીપળામાં ભગવાન વિષ્ણુ અને પિતૃદેવતા બિરાજમાન હોય માટે અમાવસ્યાના દિવસે ખાસ સવાર અને સાંજે દીપદાન કરાય છે. આજે પીપળાનું રોપણ પણ કરી શકાય છે. છોડ લઈને રોપી શકાય છે, મંગલકારી પરિણામ પ્રાપ્ત થાય છે. પીપળાની પૂજા અર્ચના કરવાથી કેટલાય ગણો લાભ પ્રાપ્ત થાય છે. પીપળાનું વૃક્ષ એવું છે કે જે આપણને ઓક્સિજન આપે છે, કીટાણુનો નાશ કરે છે. માટે પીપળાનું વૃક્ષ જે સવાર સાંજ આપણને શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે વૈજ્ઞાનિક રીતે, તે ધાર્મિક રીતે પણ મહત્વનું છે. આ અમાવસ્યાના દિવસે શ્રીમદ ભાગવતનો પાઠ કરવો, શ્રવણ કરવું અક્ષય પુણ્ય પ્રાપ્ત કરાવીને જાય છે. અમાવસ્યાના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો કે બીજો અધ્યાય સાંભળીને ત્યારબાદ પિતૃદેવતાને ગ્રહણ કરાવી શકાય છે, અર્પિત કરી શકાય છે. જમણા હાથમાં એક ચમચી જલ લઈને ત્યારબાદ સંકલ્પ કરવો જોઈએ કે જે અધ્યાય મેં સાંભળ્યો છે, વાંચ્યો છે, તે હું અમારા પિતૃદેવતાને અર્પણ કરું છું. આ રીતે બોલીને જલને જમીન ઉપર છોડી દેવામાં આવે છે. આને અર્પણ વિધિ કહેવાય છે. આમ કરવાથી પણ પિતૃદેવતાને મોક્ષ પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધ કરવામાં હંમેશા ધનની આવશ્યકતા રહે છે, અમુક ચીજ વસ્તુની આવશ્યકતા રહે છે. મૃત સ્નેહીજનો પાછળ શ્રાદ્ધ ક્રિયા માટે ધનના અભાવથી પીડાતા હોય તો શું કરવું? આપણી પાસે ધન ન હોય, વસ્તુ ન હોય તો પિતૃદેવતાને પ્રસન્ન કેવી રીતે કરવા તે પણ જાણી લઈએ. જેઓ ધનથી અસમર્થ છે તેઓ કોઈ એકાંત સ્થાનમાં જઈને સૂર્યનારાયણ દેવ તથા દિક્પાલોને હાથ જોડીને મોટા અવાજે આ પ્રમાણે તિલાંજલિ આપે કે હે મારા પિતૃદેવતાઓ, હે પિતૃદેવતા, આપનું શ્રાદ્ધ કરવા માટે મારી પાસે ન ધન છે ન સામગ્રી છે. તેથી હું તો આપ સૌ પિતૃગણોને ભક્તિ ભાવપૂર્વક નમસ્કાર કરીને ક્ષમા માંગુ છું. આપ સૌ પવિત્ર જલમાં નાખેલા તલની આ અંજલિ સ્વીકાર કરો અને તૃપ્ત થાઓ. મારી આપના પ્રત્યેની ભક્તિ તથા ભાવના જોઈને તૃપ્ત થઈ પ્રસન્ન થાવ અને મને આશીર્વાદ આપો. આ રીતે માત્ર તલવાળું જળ પણ પિતૃનારાયણ દેવને અર્પિત કરી શકાય છે. ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું, પિતૃઓને સદગતિ માટે પ્રાર્થના કરવી, પરલોકગત જીવાત્મા શ્રાદ્ધ કરવાની બધી સ્થિતિ અને મન અંતઃકરણને સારી રીતે જાણી શકે છે, સમજી શકે છે આપણા મનોભાવને, કારણ કે જે હવા છે તેમાં જ આપણા પિતૃનારાયણ દેવ વાસ કરે છે. તો પિતૃઓ તે સ્વીકારીને માત્ર મધુર વિનમ્ર વચનોથી પણ તૃપ્ત થઈ શકે છે. વંશ વારસદારને શ્રાદ્ધ કરનારને આશીષ આપે છે.
આપણે જાણ્યું છે કે પિતૃનારાયણ દેવ માત્ર જે આપણે ભોજન પિતૃદેવને અર્પણ કરીએ છીએ, ખીર, પૂરી આદિ, તેઓ માત્ર સુગંધથી જ તૃપ્ત થઈ જાય છે. આમ પિતૃદેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે જો ધનનો અભાવ હોય તો. આ દિવસે જે લોકોની કુંડળીમાં પિતૃદોષ હોય છે તેઓ પિતૃદોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પવિત્ર નદીમાં સ્નાન કરીને દાન અવશ્ય કરે અને ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે અમુક ઉપાય પણ કરાય છે, જેમ કે પીપળાના વૃક્ષ નીચે દીપક પ્રગટાવવાથી સવારે અને સાંજે સૂર્યાસ્ત થાય ત્યારે પણ પ્રગટાવી શકાય છે અને 11 વાર પરિક્રમા કરવી અને દક્ષિણ દિશામાં એક મુઠ્ઠી તલ રાખીને પિતૃદેવતાનું સ્મરણ કરવામાં આવે, સરસવના તેલનો દીપક પ્રગટાવવામાં આવે, કારણ કે દક્ષિણ દિશા તે પિતૃદિશા માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી પણ પિતૃદેવતા પ્રસન્ન થાય છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પિતૃને તર્પણ કરે, આત્માની શાંતિ થાય છે અને મંત્રનો જાપ અવશ્ય કરે, જે આપણને પિતૃમંત્ર આવડતો હોય, અથવા ઓમ પિતૃદેવાય નમઃ, ઓમ પિતૃદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. નજર દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે આ દિવસે કપૂર, તેજપત્ર છે અને એક પીપળાનું પત્ર જે સુકાયેલું નીચે પડેલું હોય તેવું તોડીને તેનો ભૂકો કરી લેવો જોઈએ અને તેને જેને નજર લાગી છે તેની ઉપર 7 વાર ઉતારીને તેને સળગાવી નાખવો જોઈએ. બહાર તે જે રાખ થાય છે તેને ફેંકી દેવી જોઈએ અથવા કચરાપેટીમાં નાખી દેવી જોઈએ. આ ઉપાય કરવાથી નજર દોષ દૂર થાય છે. આ અમાવસ્યાના દિવસે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી પણ ગ્રહ નડતર બાધા દૂર થાય છે. ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને નાગ નાગિનની જોડ છે તે એક વાટકીમાં જવ લઈને, ચોખા લઈને તેની ઉપર નાગ નાગિનની જોડ રાખવી દેવી જોઈએ અને ત્યારબાદ ભગવાન મહાદેવને સમર્પિત કરવી જોઈએ દક્ષિણા સહિત. અથવા તો આ નાગ નાગિનની જોડ છે તે શ્રીફળમાં વીંટાળીને શ્રીફળને નદીનો પ્રવાહ જ્યાં વહતો હોય ત્યાં વહેતી નદીમાં તેને વહાવી દેવું જોઈએ. આમ કરવાથી પણ ઘરમાંથી જે દોષ છે, નાગ સંબંધી દોષ છે, કાલ સર્પ દોષ છે, વિષ દોષ છે, તે દૂર થાય છે. આ અમાવસ્યાના દિવસે દરિદ્ર નારાયણની સેવા અવશ્ય કરવી જોઈએ. જો આપણી પાસે કોઈ એવો સામાન છે કે જે આપણે જરૂરિયાત નથી, ચાહે વસ્ત્ર હોય કે પછી કોઈ ફર્નિચર છે, સામાન છે, તેને પણ આજે બહાર કાઢવાનો દિવસ છે. કોઈ નકામી વસ્તુ જે આપણને ઉપયોગ નથી આવતી પણ બીજાને ઉપયોગમાં આવી શકે છે, તેને દાન કરી દેવું જોઈએ અથવા બહાર કાઢી લેવું જોઈએ.
કોઈને આપી પણ શકીએ છીએ, વેચી પણ શકીએ છીએ. આ ઉપરાંત ઘણા લોકો આજે જૂના વસ્ત્ર છે તે દાન કરે છે. તે જૂના વસ્ત્ર દાન કરતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવું, તે વસ્ત્રને ધોઈને ત્યારબાદ સરસ રીતે સંકેલીને પછી જ દાન કરવા જોઈએ. આ વસ્ત્ર દાન કરવા પણ શુભ મનાય છે. ઘણા એવું કહે છે કે નવા વસ્ત્ર દાન કરવા જોઈએ. જો નવા આપણે લઈને દાન કરી શકીએ તો એ રીતના પણ કરી શકાય છે. રોટી, કપડાં અને મકાન આ વસ્તુ આપણી જીવન જરૂરિયાત છે. માટે જે કાંઈ આપણે દાન પુણ્ય કરીએ તેનું પુણ્ય ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. ખાસ કરીને અન્નદાન, ભૂખ્યાને અન્ન અને તરસ્યાને જળ. માટે આ અમાવસ્યાના દિવસે જલનું દાન પણ ઉત્તમ મનાય છે. આજે પ્રદોષકાળ અર્થાત સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય છે ત્યારે દીપદાન મંદિરોમાં જઈને કરવાથી અકાલ મૃત્યુનો ભય નથી રહેતો, અથવા તળાવના કિનારે, પવિત્ર નદીના કિનારે પણ દીપદાન કરી શકાય છે. ચાર ચોક જ્યાં મળતા હોય ત્યાં પણ દીપદાન થાય છે, અથવા મંદિરના ઓટલા પાસે પણ દીપદાન થાય છે અને આપણા ઘરના મેઇન દરવાજા પાસે પણ દીપદાન કરી શકાય છે. પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. ગ્રામદેવી ગ્રામ દેવતા હોય છે તેની પણ કૃપા પ્રાપ્ત થાય છે. પૌરાણિક કથા અનુસાર આજે જે ભક્તો, જે લોકો પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ કરે છે તેને પિતરોની તૃપ્તિ પ્રાપ્ત થાય છે. આ અમાવસ્યાના દિવસે ગાય માતાની સેવા કરવી ઉત્તમ છે, પરંતુ દરેક જીવ, પશુ, પક્ષીની સેવા કરવી ઉત્તમ છે, કારણ કે દરેક જીવમાં હૃદયના ધબકારા રૂપે પરમપિતા પરમાત્માનો વાસ છે. આપણે અમાવસ્યાના દિવસે ઘરની સફાઈ પણ કરીએ છીએ, કૂડો કચરો બહાર ફેંકીએ છીએ, ત્યારે ઘણા કીટાણુ, જીવાણુ, કરોળિયા છે, કીડી છે, એવા નાના નાના જીવજંતુ મૃત્યુ પામે છે. માટે અમાવસ્યાના દિવસે આપણે દાન પુણ્ય પણ કરવું જોઈએ. ઘરની સફાઈ ના કરીએ તો જીવાણુ, કીટાણુ વધી જાય છે, એ પણ આપણને હાનિ પહોંચાડે છે. માટે ઈશ્વરનું સ્મરણ કરીને આજે જે સાફ સફાઈ થાય છે તેમાં દોષ લાગતો નથી. અમાવસ્યાની તિથિ એવી છે જે મુક્તિ તિથિ કહેવાય છે. માટે આજે અમાવસ્યાની તિથિ છે અથવા શનિવાર આવતો હોય ત્યારે પણ ઘરની સાફ સફાઈ કરવી ઉત્તમ મનાય છે. આ અમાવસ્યાના દિવસે સંયમ, આત્મબલ, આત્મવિશ્વાસની પ્રાપ્તિ થાય જો આપણે આજે વ્રત રાખીએ. અમાવસ્યાના દિવસે તલ નાખીને સ્નાન કરવું જોઈએ. જો આપણે ઘેરે સ્નાન કરતા હોય તો શનિ દોષમાંથી મુક્તિ મળે છે.
પિતૃઓને નિમિત્ત જો તર્પણ કરવામાં આવે તો પિતૃઓને તો મુક્તિ મળે છે, સાથે સાથે આપણા જે ઘરમાં કોઈને પણ પિતૃદોષ હોય, રાહુ કેતુ શનિ સંબંધી અથવા અંગારક યોગ છે, અથવા રાહુ કેતુ સાથે જો ચંદ્ર કે સૂર્યનો સંયોગ થતો હોય તો પણ કુંડળીમાં દોષનું નિર્માણ થાય છે. માટે આ દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે આજે ગરીબોને ભોજન અવશ્ય કરાવવું. સૂર્યનારાયણને અર્ઘ્ય જરૂર આપવું અમાવસ્યાના દિવસે, કારણ કે સૂર્યનારાયણ દેવ તે આદિ દેવ છે અને જાગતા દેવ છે, જગતના પાલન પોષણ કરતા પિતા છે. ભગવાનની આંખો સૂર્ય અને ચંદ્ર છે. સૂર્ય તે અમાવસ્યાના દેવતા પણ કહેવાય છે. સૂર્ય ઉપર પિતૃલોક આવે છે અને ચંદ્રદેવ પૂર્ણિમાના દેવતા છે. માટે સૂર્ય અને ચંદ્ર જે ભગવાનની આંખો કહેવાય છે તેને આપણે પૂજીએ છીએ, કારણ કે તેઓ કર્મના દ્રષ્ટા છે. આપણે જે કાંઈ કર્મ કરીએ છીએ એ કોઈ જોવે કે ન જોવે, પરંતુ આ દેવતા અવશ્ય જોવે છે, જે ભગવાનની આંખો છે. આજે પીપળાના વૃક્ષ નીચે દીપક પ્રગટાવવાથી રોગમાંથી મુક્તિ મળે છે. અમાવસ્યાના દિવસે વ્યસનનો ત્યાગ કરવો જોઈએ, માંસાહાર, મદિરા આદિનો ત્યાગ કરવો જોઈએ, વિલાસિતાનો ત્યાગ કરવો જોઈએ. આજે અડદથી બનાવેલી કોઈ પણ વસ્તુ ગ્રહણ ન કરવી જોઈએ, પરંતુ અડદનું દાન અવશ્ય કરવું જોઈએ. ચાહે અડદની ખીચડી કરીએ કે આખા અડદને આપણે ગોળ નાખીને પશુ પક્ષીને ખવડાવીએ. માંગલિક કાર્ય, શુભ કામ કે કોઈ પણ ઘર માટે શુભ ખરીદી આજે ન કરવી ઉત્તમ મનાય છે. આ અમાવસ્યાના દિવસે ગાય માતાને ઘરની બનાવેલી રોટલી અને ગોળ અવશ્ય ખવડાવવો જોઈએ. કીડિયારું પૂરવું જોઈએ, કાગવાસ નાખવો જોઈએ. અમાવસ્યાના દિવસે શ્રી હનુમાનજીની પૂજાનું પણ વિધાન છે. હનુમાનજીને ગુંદી, ગાંઠિયા અને તુલસી દલ અર્પિત કરાય છે પ્રસાદીના રૂપમાં અને તે પ્રસાદ ભક્તજનોમાં વહેંચી શકાય છે. શનિદેવની પૂજા કરીને પણ અમાવસ્યાના દેવતાને આપણે પ્રસન્ન કરી શકીએ છીએ અને અમાવસ્યાના દેવી છે માતા મહાલક્ષ્મી, માટે આજે લક્ષ્મી નારાયણનું પૂજન અવશ્ય કરવું જોઈએ. આજે ઘણા ભક્તો તો નારાયણ બલિ પણ કરાવે છે. ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય તો પણ પિતૃદોષનું નિવારણ થાય છે. જે વૈષ્ણવો કે ભક્તો લાલજી, ઠાકોરજી કે ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરે છે તેના જીવનમાંથી પણ પિતૃદોષ શાંત થાય છે. જે ભક્તો મહાદેવની ઉપાસના કરે છે, શિવ ભક્ત છે, તેઓને પણ કોઈ કુંડળીના ગ્રહો નડતા નથી. આમ આ Amavsya તે ખાસ અને મહત્વપૂર્ણ છે, જેને ચૈત્ર માસની Amavsya કહેવાય છે. આ અમાવસ્યાની પૌરાણિક કથા પણ કહેવામાં આવી છે, જેમાં આ અમાવસ્યાના મહાત્મયને વર્ણન કરવામાં આવ્યું છે. કથા અનુસાર ધર્મવર્ણ નામના એક બ્રાહ્મણ હતા. તેમણે એકવાર કોઈ મહાત્માના મુખેથી સાંભળ્યું કે આ કલયુગમાં ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરવાથી વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે, આવું કોઈ શુભ કાર્ય નથી. ભગવાન વિષ્ણુના નામ સિવાય કોઈ નામ સ્મરણ કરવાની આવશ્યકતા નથી. ત્યારબાદ ધર્મવર્ણ સંસારના જીવનને એટલે કે સાંસારિક જીવનને છોડીને તેઓ સંન્યાસ ગ્રહણ કરે છે અને પૃથ્વી લોક ઉપર ભ્રમણ કરવા લાગ્યા. એક દિવસ ફરતા ફરતા તેઓ પિતૃલોકમાં પહોંચ્યા. ત્યાં તેમણે પિતૃદેવતાને ખૂબ જ કષ્ટમાં જોયા. પિતૃઓએ ત્યારે તેમણે જણાવ્યું કે આવી હાલતનું કારણ તારો સંન્યાસ ગ્રહણ કરવાનો નિર્ણય છે. હે પુત્ર, કારણ કે તે અમને પિંડદાન નથી કર્યું કે નથી તર્પણ. પિતૃનું આવું વચન સાંભળીને તેઓ પાછા આ ધરતીલોક ઉપર આવ્યા અને ગૃહસ્થ જીવન શરૂ કર્યું, સંતાન ઉત્પન્ન કર્યું અને ત્યારબાદ આ ચૈત્ર માસની અમાવસ્યાના દિવસે વિધિ વિધાનથી પિંડદાન કરવા લાગ્યા. ત્યારબાદ તેઓને રાહત પ્રાપ્ત થઈ. ધર્મવર્ણએ તે વચન પ્રમાણે નિભાવ્યું જે પિતરોને તેમણે વચન આપ્યું હતું. તેમના આ નિર્ણયથી પિતરો પ્રસન્ન થયા અને પિતરોને મુક્તિ પ્રાપ્ત થઈ અને તેઓ પણ સુખી થયા. આમ આ ચૈત્ર માસની અમાવસ્યામાં pitru tarapan શ્રાદ્ધ કરવાનું ઘણું મહાત્મય છે. આજે ભગવાન મહાદેવનું ગંગાજલ, દૂધ, દહીં, ઘી, મધ અર્પિત કરીને અભિષેક કરાય છે. ભસ્મ, બિલ્વપત્ર, સમીપત્ર આદિથી ભગવાન ભોળાનાથની પૂજા કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય કરીને આરતી ઉતારાય છે. આમ કરવાથી પણ રાહુ સંબંધી દોષ દૂર થાય છે, શાંતિ પ્રાપ્ત થાય છે. ભગવાન મહાદેવને પ્રાર્થના કરવી જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો શક્તિપતિ ભૂતનાથ ભગવાન મહાદેવની જય, પિતૃદેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.